તો હવે નજર કરીએ વિગતવાર સમાચાર ઉપર. mahesana kadi શહેરમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. malli vas વિસ્તારમાં શ્વાનનો ભારે આતંક સામે આવ્યો. શ્વાન કરડવાથી અનેક રહીશો ઘાયલ થયા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા. કપિરાજના આતંક બાદ હવે શ્વાનનો આતંક છે તે સામે આવ્યો છે. kadi શહેરમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો છે. malli vas વિસ્તારમાં શ્વાનનો ભારે આતંક. શ્વાન કરડવાથી અનેક રહીશો ઘાયલ થયા છે અને રહીશોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. શ્વાનના આતંકને લઈને ઇજાગ્રસ્તોને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા. પહેલા કપિરાજનો આતંક હતો અને હવે શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. kadi શહેરમાં malli vas વિસ્તારમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. શ્વાન કરડવાથી અનેક રહીશો પણ ઘાયલ થયા હોવાની વિગતો છે તે સામે આવી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. કડીના malli vas વિસ્તારનો આ સમગ્ર મામલો છે. પહેલા કપિરાજનો આતંક હતો અને ત્યારબાદ હવે રખડતા શ્વાનથી સ્થાનિક લોકો છે તેઓ હેરાન પરેશાન થઈ ગયા છે, મુશ્કેલી અનુભવી રહ્યા છે. રખડતા શ્વાને અનેક લોકોને કરડ્યા હોવાના બનાવ છે, બચકા ભર્યા હોવાના મામલા સામે આવ્યા છે અને તેને લઈ લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે. લોકોને ઈજા પહોંચે છે. malli vas વિસ્તારમાં શ્વાનનો ભારે આતંક. mahesana kadiમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિસર્ગ પટેલ ફોનલાઈન પર જોડાયા છે. નિસર્ગ, kadi શહેરમાં પહેલા કપિરાજનો આતંક હતો અને હવે શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. malli vas વિસ્તારના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું બનાવ બની રહ્યા છે, લોકો શું માંગ કરી રહ્યા છે, શું વિગત?
કુંજ, kadi વિસ્તારમાં જે malli vas વિસ્તાર આવેલો છે kadi શહેરમાં, ત્યાં આગળ અત્યારે હાલ નવો એક આતંક જોવા મળ્યો છે, શ્વાનોનો આતંક. શ્વાન અત્યારે હાલ જે રહીશો છે તેમને કરડી રહ્યા છે, ઈજા પહોંચાડી રહ્યા છે. આ પહેલા પણ થોડા સમય પહેલા પણ આપણે જાણ્યું હતું કે કપિરાજનો આતંક જોવા મળ્યો હતો. કપિરાજે 2-3 લોકોને બચકા ભર્યા હતા અને ઈજાગ્રસ્ત કર્યા હતા. ત્યારબાદ કપિરાજને પકડવા માંગ ઉઠી હતી નગરપાલિકા પાસે અને તેને પકડવામાં આવ્યો. વધુ એકવાર શ્વાન છે તે શ્વાનનો આતંક જોવા મળ્યો છે. શ્વાન જે malli vas વિસ્તારમાં લોકોને કરડી રહ્યા છે અને લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, લોકો હોસ્પિટલાઇઝ થઈ રહ્યા છે. લોકોને અત્યારે હાલ તો જે ઘરમાંથી જે બહાર નીકળવું પડતું છે તેનાથી પણ તેઓ ડર અનુભવી રહ્યા છે. બાળકો છે, નાના બાળકો જે બહાર રમવા જતા હોય છે તેમને પણ તેઓ અત્યારે હાલ ઘરમાં પુરાઈ રાખતા હોય તેવો અત્યારે હાલ તો માહોલ જોવા મળ્યો છે. લોકોનો અત્યારે કડી નગરપાલિકા પાસે અત્યારે હાલ જે આ રખડતા જે શ્વાન છે તેમને કાબુમાં કરવા માટેની એક માગણી ઉઠવા પામી છે અને આ જે શ્વાન ને જે કાબુમાં કરી આ લોકો જે ઇજાગ્રસ્ત થાય છે તેને અટકાવવા માટે જરૂરી પગલા નગરપાલિકા લે તેવી અત્યારે તો લોકોમાં માંગ ઉઠવા પામી છે. જી.
એ ચોક્કસ નિસર્ગ, આભાર જાણકારી આપવા બદલ. તો mahesanaના kadiમાં રખડતા શ્વાનનો આતંક છે તે વધ્યો છે.